અને ઓલા ભાઈ જોવો અત્યારે કેવા જાય, જોવો તો કેવું રૂપ ધારણ કર્યું છે. બધા હાલવા માંડ્યા છે કટારા માઇન માઇન. અત્યારે કેટલો 68મો ખટારો છે, જો 68મો. આ બધા રેનકોટ ને એવું પડીને છે. આ 69મો રોકેટ ને એવું છે બધું આમાં. આઝાદ મિત્ર મંડળ, ઓપરેશન સિંદૂર ને બધું આમાં છે, જોયું. આગળ આવી રીતના કટલી લાઈન છે, ઓનલી પર લાગે જો. તો આવી રીતના ગટારા છે અને આવી રીતના જો મહાભારતના શ્લોકો લખેલા છે અમુક, અને આવી રીતના આખું ઓલાથી બનાવેલું છે. હરપ્રકાશ ગીરી બાપુના ધાંધેશ્વર મહાદેવ એવી રીતના એ. આ જો ખટારા એક નંબર બધા શણગારેલા છે. આ 75મો ખટારો છે. હા, રથવાહક દળ આવી રીતના આમનો જ છે. જય રો મારા કલેજો કલેજો. આ જો જો આ બધા જો કેવા વેહ ધારણ કર્યા છે. મુગલોના સમ્રાટના યશોક છે આ બધા. મુગલોના સંગ્રહ 1 થી 23 હો ભાઈ. મિત્રો, ગુડ મોર્નિંગ. મારા નવા વ્લોગમાં તમારું હાર્દિક સ્વાગત છે. તો ફરીથી આપણે એક નવો વ્લોગ લઈને આવી ગયા છે અને આજના વ્લોગમાં છે આપણે ભાવનગરમાં સૌથી વિશ્વની ત્રીજી રથયાત્રા નીકળે ને જગન્નાથજીની, ત્યાં આજે જોવાને છે. આપણે ફૂલ મોજ કરશું અને તમને બધી રથયાત્રા દેખાડશું, ફૂલે ફૂલ રથયાત્રા દેખાડશું. અને આજે તારીખ છે 27/6/2025. તો અત્યારે એ રોજના છે ને રથયાત્રા છે. હાલો તમને ફૂલ મોજ કરાવશું ને દેખાડશું. અત્યારે જો ઘરે છે ને આવડે છે ને, અહીંયા કાંઈ બધે જવાનું જરૂર નથી, ખાલી આપણે રોડ ઉપર જ નીકળશે, સામે જ તે રથયાત્રા આવશે. હાલો તો તમને બધી દેખાડું. આ મામાનો છોકરો આવેલો છે રથયાત્રા, જો જો કુલદીપ, કુલદીપ અને નિધિબેન અત્યારે તૈયાર થાય છે. અને તૈયાર થાય પછી છે ને એક સરપ્રાઈઝ છે, અમારા જીજુ પણ આવવાના છે. એ આવે એટલે તમને એની સાથે મુલાકાત કરાવું. હાલો તો પેલા આપણે અત્યારે રથયાત્રા જોવા જ આવી. બહાર કેવો માહોલ છે જોઈ લઈએ, હજી આવી નથી. આવી રીતના છે પબ્લિક થોડુંક હજી તો આવી નથી ને, એટલે આમ જો બધા તૈયારીમાં જ છે બેઠા. હજી જો સામે ડીજે છે, અત્યારે ડીજે વાગે છે અને જો સામે બધું વેચે છે રમકડા ને એવું, અને પોલીસવાળા એનું કામ કરે છે. હજી આવવાની વાર છે, સામેથી આવશે. અહીંથી તે આમ રથયાત્રા જાહે, બધું દેખાડતું આપણે ફૂટપાથ ઉપર જોઈને તે જોવાની છે બધી. અને ઓલા ભાઈ જોવો અત્યારે કેવા જાય, જોવો તો.
કેવું રૂપ ધારણ કર્યું છે. નાના અમથા વાંદરા બનેલા જો. હે મારા કલેજા. મિત્રો, ફાઇનલી જો અત્યારે રથયાત્રા શરૂ થઈ ગઈ છે અને સામેથી તે આવે છે. અત્યારે આપણે આગળ જ આવી. આપણે શરૂ ફોર વ્હીલર અત્યારે વિડીયો ઉતારવી છે. જો આ શરૂ ગાડી અત્યારે જો, કેમ કે આપણે ઘરે ગાડી લઈ જવાની હતી. અને જો રથયાત્રામાં આવું રીતના છે બધું. આમ અલગ અલગ ખટારા છે ને 31 નંબરનો ખટારો છે અત્યારે. હજી તો બહુ વાર છે આજે ગાડીની રીતે લઈ જવાની. એના પકડો એના ટ્રાફિક જામ જો આગળ. આમ જો આ બધા માથે પથાણા કાઢીને નાખીને ઊંચા છે. આમ અલગ અલગ મોજ હોય, બધા ખટારા છે. હવે તમને પાછો ના જઈને દેખાડું તમને. આપણા જીજુ આવી ગયા છે અત્યારે. જો નિધિબેન અત્યારે જો દાંત જ કાઢે નકર. જીજુ આવી ગયા છે ને જો અત્યારે રથયાત્રા હવે શરૂ વરસાદની શરૂ છે. જો આવી રીતના છે, બધા હાલવા માંડ્યા છે ખટારા માંડ માંડ. અત્યારે કેટલો 68મો ખટારો છે જો, 68મો. આ બધા રેનકોટ ને એવું પડ્યું છે. આ 69મો બધા રોકેટ ને એવું છે બધું આમાં. આઝાદ મિત્ર મંડળ, ઓપરેશન સિંદૂર ને બધું આમાં છે જોયું. આગળ આવી રીતના કટલી લાઈન છે, ઓનલી પર લાગે જોવા. આવી ગયા છે અત્યારે રથયાત્રા જોવા. જો પપ્પુ કાકા, કુલદીપ તો છે જ તે પહેલેથી સ્પેશિયલ રથયાત્રા કરવા જ આવ્યો. જો અત્યારે સુમિત તો છે અહીંયા. જો સુમિત ને અમિત છે આમાં, ફોનમાં વાત કરે અત્યારે. એ અહીંયા આવી રીતના ખટારા છે હજી તો. અત્યારે ચંદુ કાકા ઓલા ખટારામાં મેકો આવેલા છે. આ જોડા ચંદુડાનો અને આગળ જે ખટારા આવે જ છે. તો આ પોલીસની ગાડી છે અને આ 71નો ખટારો છે. જો આવી રીતના ખટારા છે અને આવી રીતના જો મહાભારતના શ્લોકો લખેલા છે અમુક, અને આવી રીતના આખું ઓલા બનાવેલું છે હરપ્રકાશ ગીરી બાપુના ધાંધેશ્વર મહાદેવ એવી રીતના એ. આ જો ખટારા એક નંબર બધા શણગારેલા છે. આ 75મો ખટારો છે. આ રથવાહક દળ આવી રીતના આમનો જ છે. જય રો મારા કલેજો કલેજો. આ જો અહીંયા તો રથયાત્રા પૂરી થઈ ગઈ એવું લાગે છે. આ છેલ્લો ખટારો હોય એવું લાગે. આ 75માં રથ વાહક દળ અને વાહે બે પોલીસની ગાડી છે અને રથ હવે આવશે એટલી વાર છે.
વરસાદ ઊભો રહી ગયો કાં હવે છેલ્લે છેલ્લે તો ઊભો રહી ગયો ને રથ આવે એટલી વાર છે કે જે આગળ આવે જ છે વસ્તુ. હા, આવે છે, થોડુંક થોડુંક આવે જ છે, આપણે તમને દેખાડવી. જગન્નાથજીના દર્શન કરવા હાટુ જો કુલદીપભાઈ બધા છે આપણે મમ્મી તે. એ મમ્મી, મમ્મી આમ કરો તો. હા, ઓકે ઓકે ઓકે. હાલો તો આ ભાર્ગવી અત્યારે જો જો છે. હવે રથ આવે જ છે અમેથી જો. હવે દર્શન કરતા રહેજો. આ બધા સીઆરપીએફ વાળા છે, સીઆઈએસએફ વાળા બધા બારના છે. જો અત્યારે રથ આવે છે આગળ, આમ આગળ જ છે રથ. જો આ બધા જો કેવા વેહ ધારણ કર્યા છે. મુગલોના સમ્રાટના યશોક છે આ બધા. મુગલોના સંગ્રહ 1 થી 23 હો ભાઈ. જોઈ લો, ગોળી આમ પડે, આમ ઠીચકમ કરતી. મિત્રો છો ને ઓલા બધા જવાના છે અત્યારે અંદર રથની અંદર. હમણાં જોજો ગળદી થાય, તમને બધું દેખાડું. આ માલે આ રથ લાઈવ વાહન છે, આમાં લાઈવ થાય અત્યારે. આ લાઈવ થતો હોય છે કા આમાં લાઈવ થતું હોય છે. જો રથ લાઈવ વાહન લખ્યું. તો કેમેરો આમ ફરી ગયેલો છે, રથ તો આમ સીધો છે.
બોલો જય જગન્નાથ, જય જગન્નાથ. રથની બંને બાજુ બહારની.
જય જગન્નાથ, જય જગન્નાથ.
બોલો જય જગન્નાથ, જય જય જગન્નાથ.
કુલદીપા જા જા જા, કુલદીપા જા. આપણે લઈ લીધા છે ચણા. લ્યો, એટલા તો ચણા ખાવી અત્યારે.
એ નીરજ, હા મારો નીરજ છે. હા, માથે જો ટોલા માટી નો જાય. આમ જો, આમ. એસઓજી વાળા જો, આ એમ્બ્યુલન્સ છે. હવે જો મારા આશીર્વાદ લીધા કે કીધા એ? મેં કીધા એ આશીર્વાદ લીધા. આખી ગાડી પોલીસની ભરેલી છે. જો કેટલા બધા. આ જો બીવીટી સિટી ટ્રાફિક પોલીસ. આજે આ ગાડી નવરી છે હો. હાવ કોઈની ગાડી ભરાય નહીં આજે. આ ગાડી અહીંયા છે ને એટલે આ કચરા વાળા આવી ગયા, બોલો આમના.